આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ દીપકભાઈ દિનેશભાઈ વાઘેલા આનો બાયોડેટા છે, જે અમદાવાદ નિવાસી છે. આ છોકરો ખૂબ સ્માર્ટ અને હોશિયાર છે. બીટેક એન્જિનિયર છે અને એમણે નિરમા ઇન્સ્ટિટ્યૂટમાંથી પ્લેસમેન્ટ મેળવેલ છે. નિરમા ઇન્સ્ટિટ્યૂટ એટલે આપણી સારામાં સારી કોલેજ ગણાય એ ઉચ્ચ કક્ષાની, અને એમાંથી પાછું પ્લેસમેન્ટ મેળવી અને એક સારામાં સારી કંપનીમાં જોબ કરે છે. આમ એનું પેકેજ વાર્ષિક સાડા નવ લાખનું છે, એટલે અડસઠ હજારથી સિત્તેર હજાર જેવો પગાર થાય એમનો. એવું સારામાં સારા પેકેજમાં અત્યારે નોકરી કરે છે. હજી એનો પગાર ખૂબ વધતો જશે, લાખ રૂપિયા થતાં વાર નહીં લાગે. અને એરિયા મેનેજર કે એવી એની પોસ્ટ છે. તો બહુ સરસ એનું કામ છે. એમના ફાધર પણ રેલવેમાં નોકરી કરતા હતા, એટલે એમાંથી એણે નિવૃત્તિ લીધેલ છે. અને એમના મકાન અમદાવાદમાં બે ત્રણ જગ્યાએ સારામાં સારા મકાન છે. મહેસાણાના વતની છે. ખૂબ સરસ કુટુંબ છે. એમની સાથે વાતચીત કરી એના પરથી લાગ્યું કે આ બહુ એકદમ રોયલ ફેમિલી છે, તો એમના માટે યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે આ બાયોડેટા આપણા યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવે છે. હવે થોડીક આપણે ચેનલની પણ વાત કરીએ કે ખૂબ લોકોના ફોન આવે છે. ઘણી બધી દીકરી દીકરીઓના પણ ફોન ખૂબ આવે છે. વિધવા બાઈઓ અને છૂટાછેડાવાળી બૈરાઓના પણ ફોન આવે છે, પણ એ લોકો યુટ્યુબમાં મૂકવાની ના પાડે છે. પણ હવે એવું લાગે છે કે આપણે એક ચેનલ વિધવા બાઈઓ અને છૂટાછેડા લેડી છૂટાછેડાવાળી લેડીઝ હોય એના માટે એની આપણે એક ચેનલ ટૂંક સમયમાં બનાવીશું. જો ઝાઝા ફોન આવશે તો એની એક અલગ ચેનલ બનાવશું અને શક્ય હોય તો એનો નંબર આપણે લઈ નહીં લખીએ એવી એક ચેનલ બનાવવાની ગણતરી છે. અને આપણે જે વોટ્સએપ ગ્રુપ છે એ પણ એક ગ્રુપ બનાવશું, જેમાં વિધવા અને છૂટાછેડાવાળી બહેનો હોય એની વિગતો જેમાં આપણે જાહેર કરીએ. તો ટૂંક સમયમાં આપણે એ પણ કરશું. અને જે લોકો આપણને ફોન કરે છે એ ઘણીવાર એની આગળ ફોટા નથી હોતા, અથવા તો એના વડીલ ફોન કરે અને એમ કહે કે મારો છોકરો આવશે પછી હું ફોટા મોકલીશ, તો દસ પાંચ દસ મિનિટ વાત કરી અને છેલ્લે ફોટો ન મોકલે તો એનોય સમય બરબાદ થાય છે અને મારો સમય પણ બરબાદ થાય છે. લોકોને સમયની કિંમત નથી. વાત કરી અને મેલી દેવો એનો કંઈ મતલબ નથી. જો તમારે કામ હોય તો જ ફોન કરો અને ફોન કર્યા પછી તમારી વિગતો આપો. મારો સમય બગાડવામાં, તમારો સમય પણ ખોટો બગાડવામાં, અને ઘણીવાર એ લોકો વાત કરતા હોય ત્યારે ઘણા બધાના ફોન આવેલા પડ્યા હોય તો એ લોકોને પછી ફોન ન લાગે તો એ પછી ફોન ન કરે એમ, તો બીજા જરૂરિયાતવાળા ફોનવાળા રહી જતા હોય છે. તો હું દરેકને ખાસ વિનંતી કરું છું કે તમારા મોબાઈલમાં વોટ્સએપ ગ્રુપ હોવું જોઈએ અને તમારી આગળ એનો દીકરા દીકરીનો ફોટો હોવો જોઈએ અને ફોન જ્યારે પૂરો થાય તરત જ મને તમે ફોટો મોકલી આપો, જેથી કરીને મારે સમય મળે એટલે એક દિવસમાં હું તમારું યુટ્યુબમાં મેલી શકું. આ લોકો સવારના ફોન કરે પછી એમ કે સાંજે મારો દીકરો ઘરે આવશે ત્યારે હું તમને ફોટો મોકલીશ, અને પછી એ ભૂલી જાય અથવા તો બીજા ફોનમાંથી ફોટો મોકલે એટલે ઓડિયો ક્યાંય પડ્યો હોય અને ફોટો ક્યાંય પડ્યો હોય, કોઈ દી મેચ થાય નહીં. મારે રોજના ખૂબ ફોન આવતા હોય છે. તો આવી રીતે સમય બરબાદ ન કરો, જરૂર હોય તો જ ફોન કરો અને ફોન કર્યા પછી વિગતો પૂરેપૂરી આપો, ફોટો પણ આપો, તો જ આપણું આગળ કામ હાલે. તો ખાસ આપણી આ ચેનલ માટે આ વાત હતી. અને અત્યારે આપણે આ દીપકભાઈ દિનેશભાઈ વાઘેલાનો વિડીયો પૂરેપૂરો જુઓ, ખૂબ સરસ વાત કરેલી છે એમના ફાધરે. તો આ વિડીયો જોઈએ.
હાજી નમસ્કાર સર.
નમસ્કાર
હા, દિનેશભાઈ બોલું અમદાવાદથી, ચાંદખેડા.
દિનેશભાઈ. હા હા, બોલો બોલો દિનેશભાઈ.
જી જી, હમણાં આપને મેસેજ કર્યો બાબાનો.
હમ હમ
મારે મારે બે બાબા છે. એક બાબાના તો મેરેજ થઈ ગયેલા છે,
હમ હમ
એમનો બાબા બાબો છે પાંચ વર્ષનો,
એમ. હમ
અને બીજો છે એમ કરેલો છે નિરમામાં.
હમ હમ હમ
નાઇન્ટી ફોરની જન્મ તારીખ છે અને નિરમા થ્રુ પ્લેસમેન્ટ થયું છે, યુએસની કંપની છે અમદાવાદ, એમાં
હમ હમ શું પેકેજ શું છે એનું?
એ મિકેનિકલ છે અને અત્યારે પ્રોજેક્ટ મેનેજર મિકેનિકલ એન્જિનિયર તરીકે કામ બજાવે. બારમા મહિનામાં એનો પ્લેસમેન્ટ થશે, મેનેજર તરીકેનો હોદ્દો થશે ક્લાસ ટુમાં, અને અડસઠ હજાર પેમેન્ટ છે.
હમ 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 હમ
એની વર્ષી સેલરી તમને ફોટો મોકલ્યો, નવ હજાર નવ લાખ પંચાવન હજારની ઉપર થાય છે યરલી સેલરી.
બરાબર.
એ બાબા માટે હોય તો કોઈ ગોઠવજો.
હમ હમ
ત્રીસ વર્ષની ઉંમર થઈ છે અત્યારે.
આપણે યુટ્યુબમાં મળીએ છીએ.
હા, વાંધો નહીં.
હા, તો તમારી બીજી વિગતો મને આપો. કેટલી દીકરીઓ કેટલી તમારે?
હા બોલ. આપણે દીકરી નથી, ખાલી બે દીકરા જ છે.
બે દીકરા છે, એકનું કામ થઈ ગયું, એક બાકી છે.
હા, એક બાકી છે.
મોટો મોટો દીકરો તમારી સાથે છે, અલગ રહી છે?
ના, મોટો સાથે જ છે. મારે ટેનામેન્ટ છે, બીજા બે મકાન રોડ લીધા છે, ફ્લેટ એ ભાડે આપેલા છે
અચ્છા, અમદાવાદમાં
અમદાવાદ નરોડામાં.
નરોડામાં મકાન તમારા પોતાના છે એમ?
હા હા, કેમ કે મેં હમણાં રિટાયર થયો ને,
એમાં હતા તમે?
હું રેલવેમાં જ હતો, ઇલેક્ટ્રિક એન્જિનિયર જેઈમાં હતો.
અચ્છા, અરે વાહ, સરસ. હા હા હા, બરાબર.
એટલે રહ્યા એટલે બે મકાન લઈ લીધા ત્યાં.
હમ હમ હમ.
અને અમારે કોઈ બાબાનું કોઈ વ્યસન નથી, ભગત પીર નહીં.
શું નામ છે આખું બાબાનું?
બાબાનું નામ દીપક દિનેશકુમાર વાઘેલા.
દીપક દિનેશ કૌર વાઘેલા. હા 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 હા.
હા,
કયા સમાજમાંથી છો આપ?
આપણે વરખાણ સમાજ, બસો બ્યાસી, મહેસાણા જિલ્લો.
એસ જે. હા, બરાબર બરાબર બરાબર. હા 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 હા.
અને બાબાએ બી આપણે ભુજમાં કર્યું હતું, ગવર્મેન્ટ કોલેજ છે ને ભુજ,
ગો કો- હા હા હા. હમ.
એમાં કર્યું હતું. અને એમ ટેક્સ અહીંયા કર્યું નિરમા.
હા. નિરમામાં એમ ટેક કર્યું એમ ને?
હા, નિરમા થ્રુ પ્લેસમેન્ટ થઈ.
હા હા. અને નોકરી અત્યારે ક્યાં છે એની?
અત્યારે નોકરી અમદાવાદમાં જ, સિંધુ ભવન રોડ છે ત્યાં આગળ,
બરાબર બરાબર. હમ હમ.
ગોતા પાસે.
સરસ સરસ. ચાલો, નોકરી તો સારી છે, મકાન પણ છે.
હા, મકાન છે, મકાન બે ત્રણ છે મારી પાસે.
હા. આમ
હું ટેનામેન્ટ રહું છું, ગોદરેજ ગાર્ડન છે વૈષ્ણો મંદિર પાસે.
એમ. હમ હમ
હા, ગોદરેજ ગાર્ડન ત્યાં ટેનામેન્ટ છે સોવાનું.
હમ.
બે બીજા ફ્લેટ લીધેલા
એમ. હમ. મૂ- મૂ- મૂળ હમ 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 હમ.
ને ભાડે આપી દીધા. આપણું મૂળ ગામ સતરાલ, કલોલ કડી પાસે આવ્યું, ગાંધીનગર જિલ્લો.
કડીયા છત્ર.
જી.
ત્યાં મકાન મકાન છે તમારે?
ના, એ મકાન નથી. મારા દાદાને પહેલેથી ગયા હતા ને, કાકાના બાપાના મકાનો કરી, પણ અમારા નથી.
અચ્છા, એટલે તમારા દાદા જ અહીંયા આવ્યા હતા અમદાવાદમાં?
હા, એટલે અમે ત્યાં જઈએ આવીએ ને એવો જે એવો જે બધું થાય અમારું.
એમ. હમ હમ
હા, કુટુંબ આખું ત્યાં જ છે બધું.
હમ હમ.
હા, અમારું સૈયારું નથી.
બરાબર. ઉંમર કેટલી છે બાબાની?
બાબાની અત્યારે ત્રીસ વર્ષ થઈ, ચોરાણું નો જન્મ છે, ઓગણીસ ચાર ઓગણીસ દસ ચોરાણું.
હા. હમ હમ. અગાઉ કઈ વાતચીત ચાલતી ક્યાંય?
ના, અત્યારે ચાલુ નથી, બધે બાયોડેટા બધે આપ્યા છે, પણ છોકરીઓ બિલકુલ એ આવે એટલે પછી દસમું ને બારમું ને એમ કોમનું પછી મેન નો ખાય ને સાહેબ.
હમ. હા, એ તો વાત સાચી. ના, બાબાની વાત.
કેમ કે આમાં, હા, આમાં કેવું યુએસની કંપની છે, અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે ને, ભવિષ્યમાં અગર કંપની બોલાવી લે ત્યાં આગળ તો મારે એ હિસાબે એમની બહુ બી જોઈએ ને,
બા- હા, બરાબર બરાબર, બિલકુલ બિલકુલ. ખરી વાત, ખરી વાત.
એના માટે મેં કીધું જોઈએ એમ. આવો આપણે દસમું બારમું કોલેજ કરીએ પણ આપણે મેન નો ખાય સાહેબ.
હમ હમ, ના ના, ભણેલી ગણેલી દીકરી લાવવી પડે. એ તો સીધી વાત છે.
હા, એટલે
હા હા હા. કઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકીએ, બરાબર?
જી સર,
હા, અને તમારા ઉપર કોઈનો ફોન આવે તો તમે એની ખરાઈ કરજો. મારા પર કોઈનો ફોન આવશે તો હું તમને જાણ કરીશ.
જી જી જી
તમારો તમારો આ નંબર આપણે વાતચીત કરીએ છીએ એ નંબર આપણે આમાં હાઇલાઇટ કરશું, બરાબર?
જી, Okay sir, okay.
અને થોડી કાળજી રાખજો, કોઈ ફ્રોડ કરવાવાળા તમારી પર ફોન કરે.
ના ના, એ તો તમારી જે હશે ને આવશે, પણ એટલે તમારી પાસે જ એ કરીને પછી જ આગળ વધીશ.
હા હા, કાંઈ તમે તમારી રીતે નિર્ણય કરો તો મને વાંધો નથી, પણ ક્યાં છેતર છેતરાતા નહીં ક્યાંય.
ના ના, તમારે બરાબર છે, કેમ કે તમને આગળ કરીને જ આગળ વધારે એકદમ, કે તમને અનુભવ વધારે, આપણે તો કોઈ એટલો એ ન હોય અનુભવ, ફ્રોડ બધા બહુ નીકળે છે એટલે.
બરાબર ને? બરાબર. હમ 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 હમ. હા, એટલે એટલા માટે છેતરપિંડી અત્યારે બહુ થતી હોય, અને જ્યારે વધારે સદ્ધર માણસો જોઈ ને તો ત્યાં ત્યાં આ લોકો અ, છેતરવાની વધારે ટ્રાય કરે, ફ્રોડ કરવાની.
હા, નહીં નહીં, બરાબર, નહીં, અચ્છા, જી, ના ના, સાચી વાત, એટલે જ ને.
કારણ કે એમ કે જોઈ કે આ આ આ પાર્ટી થોડી સદ્ધર છે તો એના પર ફ્રોડ કરવાની વધારે ટ્રાય કરે એમ, બરાબર ને?
ના ના, બરાબર છે. જી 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 જી,
એટલે બહુ આપણે તો બહુ સાવચેત રહેવું પડે, બરાબર ને?
ઓકે, હા,
બરાબર ને? હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, બાબાનો ફોટો હશે ને તમારા મોબાઈલમાં?
હા, મેં મોકલ્યો સાહેબ, એની આપણી અંદર જ દીપક વાઘેલાનો
એક મિનિટ હું જોઈ લઉં જોઈ લઉં, એક મિનિટ ચાલુ રાખો.
એનો બાયોડેટા મોકલેલો છે.
આપણે બાયોડેટા.
એમાં જે કંપની, હા કંપની છે ને, કંપનીમાં જે પહેલી તારીખે પગાર વધવાનો ને એનો એ લેટર બી આપણને મોકલેલો છે.
હા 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 એમ એમ હમ.
હા, એટલે મેં કહ્યું તમને એ આપણે શું ખરેખર ખોટું બોલવાનું નથી સાહેબ, ખોટું કરીને શું કરવાનું?
હા તો હા તો કમ્પ્લીટ. આ પીળો શર્ટ પહેર્યો એ જ ને?
હા જી, એ અને બે નીચે બે બીજા મૂક્યા બાયોડેટા.
એની જે એક વાદળી શર્ટ ને એક ટી શર્ટમાં જ, બરાબર ને?
હા હા હા
હા, ના ના કાંઈ વાંધો નહીં. હાલો, આપણે આ છે ને યુટ્યુબમાં મેલીએ છીએ અને આ બાયોડેટા તમારો રહ્યો ને એ આપણે.
જી. હા, બાયોડેટા છે જૂનો છે ને એટલે સાહેબ, એટલે મેં પગાર આ એ કર્યું તમને.
અચ્છા, સમજાય સમજાઈ ગયો. ના કાંઈ વાંધો નહીં.
હા, છે ને.
એ પણ આપણે આપણી આગળ યુટ્યુબ ચેનલો છે ને આપણી આગળ ત્રણ વોટ્સએપ છે, એમાં એમાં મેલશું ઈ.
જી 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 હા હા.
બરાબર ને?
ઓકે ઓકે સાહેબ,
હા હા ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
ઇન્કવાયરી આવશે તો હું તમને જાણ કરીશ સાહેબ હો.
પાક્કું. અને આ આ ચેનલમાં ચડી જાય ને પછી તમે બીજા લોકોને મોકલજો એ યુટ્યુબની.
જી જી ઓકે ઓકે ઓકે
હા, શેર કરજો એ બધે, બરાબર ને? ભલે ભલે ભલે, ઓકે ઓકે, હા હા હા.
હા, જય ભીમ.
હા, જય ભીમ, હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.